વધુ એક વખત વિકાસ જોડીમાં દેખાતો. કવાંટ તાલુકાના આંબા ડુંગર ગામના માનુકડા ફળિયાની પ્રસૂતાની જોડીમાં ઉચકીને 5 હાફેશ્વર સુધી લઈ જવાઈ. પ્રસૂતા મહિલાને હાફેશ્વરથી કવાંટ 108 મારફતે લવાઈ. અભાવે પ્રસૂતા મહિલાની જોડીમાં લઈ જવાના કિસ્સામાં નોંધપાત્ર વધારો. વહીવટીતંત્ર દ્વારા અંતરિયાળ વિસ્તારના રસ્તા બાબતે ઉદાસીન હોવાનીથી લઈને પ્રસૂતાને જોડીમાં લઈ જવાના કિસ્સા અવારનવાર સામે આવ્યા. આંબા ડુંગર ગામના માનુકલા ફળિયાની કોકિલાબેન ભીલ નામની મહિલાને જોડીમાં ઉચકીને 5 કિલોમીટર દૂર હાફેશ્વર લઈ જવાઈ. છોટાઉદેપુર જિલ્લામાં જોડીનો વિકાસ વણથંભ્યો. Reporter Yogesh Panchal, BN news Gujarati, Kavant.
Ambadungar ગામના માનુકલા ફળિયામાં કોકિલાબેન અરવિંદભાઈ ભીલને પ્રસૂતાને પીડિતાને માનુકલાથી આંબાડુંગર જવાના રસ્તાના હોવાના કારણે માનુકલાથી હાફેશ્વર સુધી 5 કિલોમીટર અમે પ્રસૂતાને જોલીમાં નાખીને લઈ જવા મજબૂર બન્યા છીએ. દેશને આઝાદ થયેલાને 79 વર્ષ થઈ ગયા, પરંતુ આજ સુધી આંબાડુંગરથી માનુકલા સુધી રસ્તો બનાવી આપવામાં આવ્યો નથી. અનેકવાર અમે રજૂઆતો કરી છતાં પણ તંત્રએ કોઈ ધ્યાન દોર્યું નથી અને રસ્તો બનાવી આપતી નથી. એક બાજુ ડિજિટલ ઇન્ડિયા બનાવી રહ્યા છે અને સ્માર્ટ ઇન્ડિયા વિશ્વગુરુ દેશને બનાવી રહ્યા છે, ત્યારે આ આંબાડુંગરથી માનુકલા સુધી લઈ જવાનો રસ્તો નથી બની શકતો. તમારી પાસે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તો બનાવવાનો બજેટ નથી કે આદિવાસી વિસ્તારને તમે હેરાન કરવા માગો છો? અનેકવાર અમે આંબાડુંગરથી માનુકલા ફળિયા સુધી રસ્તાની રજૂઆતો કરી છતાં પણ આજે કોઈ રસ્તો બનતો નથી.